આવે, બજારમાં આવે એ દોરા વીજતો આવે, બજારમાં આવે એ દોરા વીજતો આવે. પાપનું ના માને એ મમ્મી તારો બાબુલાલ આવે આવે.
હા, મારા બાબુલાલ, હા.
એ કેળા હોય ભલે 500 હજારમાં, મેલી લે બાપો મારો એકલો બજારમાં. કેળા હોય ભલે 500 હજારમાં, મેલી લે બાપો મારો એકલો બજારમાં. બજારમાં આવે એ દોરા વીજતો આવે, બજારમાં આવે એ દોરા વીજતો આવે. એ કોઈના બાપનું ના માને એ મમ્મી તારી ઉભે આવે. એ અકરે ચકર ગોળ ચકર બાબા રાડી રે. એ મારી લાગી દોડી દુનિયા કી દોડી. ઓવે કરે ચકરે કરે ચકરે કરે ચકર ચકર ગોળ ચકર બાબા રાડી રે. અરે મમ્મી,
બોલ દીકરા.
મને બોલાવવાનું કે કારણ?
અરે, આ તારા બાપ રહ્યો, તે રાજમાંથી કાપડ લાવ્યો છે અને એને હું કહું છું કે મારો કબજો સીવી આલ, તો કબજો સીવી આલતો નથી.
નહીં સીવી આલતા?
ના.
કાપડ બતાવો છો?
કાપડ?
હોવે.
હા.
આમાં
કાપડ તો સારું છે.
કાપડ તો સારું હોય.
સારું છે આપણે.
લઈ લો. હે.
હો, તારો શર્ટ બનાવું, મારું ટી શર્ટ બનાવું, આનાનું કઈ નહીં બનાવું.
હોવે.
આમે ગરગુડિયું છે આ. ચમ મારું કઈ નહીં બનાવ? આ તાર શું કામ છે? તું તો ગરગુડિયું છે. તું જીવ. મારું નામ બાબુરા 2, તારું નામ બાબુરા 3 અને આ બાબુરા 1.
ફૂટી ગયો.
એ અમા.
આપણે ફેસલો કરી નાખીએ.
પપ્પા.
બોલો.
કાપડ લઈ ગયો.
કોણ લઈ ગયો?
લે છોરાયો તો, છોરાયો તો લે લઈ ગયો.
Mother, this is mother.
This is my elephant.
હાલ.
હલ.
હાલ હાલ. હાલ. પપ્પા.
બોલ બાબુલાલ.
આ કાપડ આમાં ચૂડો બનાવો.
અરે
મારે ટી શર્ટ બનાવું.
અરે બાબુલાલ, મારી તો બગડી જાણે તને તારી એ બગડી એમ ને?
મારે ચડ્ડો બનાવું.
હોવે.
ઓવે.
તમારે શું બનાવું?
મારે ટી શર્ટ અને શર્ટ નો નાને કઈ નહીં બનાવું. આ તો લુખો હે લુખો.
હા, તાર બાપ રહ્યો ને એ આખા ગામના બનાવે હો.
આખો દાડો બનાવતા જ ફરે હે તાર. શું કામ હે?
એટલે કાપડ ક્યાં ગયું?
કાપડ લઈ ગયો સોર.
સોર ક્યાં ગયો?
સોર ગયો બજાર.
જતો રહ્યો.
જતો રહ્યો?
હોવે.
તો ટ્રેન તાર માર ખાવા ઉભું રહેવું હે.
એ રમીલા.
હા બોલ.
ઓલી હોટી પડી લાય.
કાપડ
હોટી લાવો તમે ખાલી હોટી.
કાપડ લાવો.
કાપડ શી ખબર?
કાપડ લાવો.
મન નો આવે. કાપડ આની જોડે હતું.
માં જોડે નહીં.
તો?
નહીં, આમ જોડે હે.
મારી જોડે નહીં, આન જોડે. આ આના જોડે હે.
અલા, આના જોડે હે.
આના જોડે હે.
તો અંગૂઠો મોઢા લાગતા કાઢતા ભૂલી ગયો.
અરે ના, એ તો ભૂલી ના જવાય. આ તો બોલવું એટલે અંગૂઠો બહાર કરી નાખાય, નકર બોલવામાં તકલીફ પડે.
તકલીફ પડે?
ઓવે.
બે દાંતા વચ્ચે અંગૂઠો રાખજી, બોલજી.
ઓવે. જો ના આવડે બહુ બહુ ના બોલતા ફાવે.
મોઢો ઘાલતે થોડોક અંગૂઠો.
ના.
તો શું થાય?
નને જતું રે.
પપ્પા, લો આ કાપડ અને ચડ્ડો બનાવી દો.
અરે દરજી,
મારે ટી શર્ટ જોવે હો.
આ બેને તો તું ઓળખતો હશે.
હા.
કારણ કે આ ત્રીજો રહ્યો ને, એની તને ખબર નહીં હોય.
હા. ના.
કારણ કે એની ખબર મને હોય.
હા, એ તમને ખબર હોય.
બરાબર.
હા.
આ રહ્યો ને, હમણાં ગૂગલ માંથી યુટ્યુબ પર ખેંચી લો ઓનલાઈન.
હા. ઓનલાઈન?
હમ.
ઓનલાઈન નો બંકો. ઓવે, કપડા તો ટ્રેન્ડિંગમાં હેડે હારે.
હા.
આ ઓનલાઈનમાં કપડા હોતો આવે તો?
ટ્રેન્ડિંગમાં આવે જ તારે.
એવું એમ?
ઓવે, પૈસા એમને આવે હે.
હા.
અરે દરજી, તારે સીવી આપવાના હે કે નહીં?
જો દર્જન, તને સીબી તો નથી જ આપવાનો.
અરે બાબુલાલ.
હા મમ્મી.
આ તારો બાપ બહુ હઠીલો છે, તો હેડ તૈણી આપણે
જતા રહીએ.
તારા મામા ત્યાં જતા રહીએ.
હા.
હો.
જો તમ તાર જવો, તમને ખબર પડે તમારો મામો જેવો ખવડાવે જો.
બસની ટિકિટ,
પણ એ દીકરા,
બસની ટિકિટ મારી બાજુ નહીં લેવી તારે બસની.
અરે બાબુલાલ, તારા મામાના ઘરે તો જાશે, પણ તારો મામો પાડોશીના રોટલા તોડે, બરાબર?
હા મમ્મી. જાસુ. હા. હોવે.
તો એના કરતા ઢાઢો ટુકડો ખાઈને આના ભેગા પડ્યા રહીએ.
હવ મરચું રોટલા ખાઈને પડ્યા રહીએ.
અને એ તો હું એને પાલી ઢાઢી મારું, કદાચ માને તો તેમ, નક પછી આગળ વિચારશે.
હવ. હા. હા.
કે દરજીડા લીલા કાપડમાં મારા મના મોયા, દરજીડા કબજો શિયાળ કે દરજીડા લીલા કાપડમાં મારા મના મોયા, લીલા કાપડમાં મારા મના મોયા.
અરે દીકરો. હા મમ્મી.
આ આમે નહીં માને, અને માનશે ને તો છેલ્લે રહ્યા છે, મને ખબર છે.
નહીં માને. હા. હા, એ સાચી વાત હો.
તો હજુ ગાડી પાલીશ મારો કે મારો દરજી ગુલાબનો ગોટો, મારો દરજી ગુલાબનો ગોટો, તારી હારે પડાવો યાદ ગોટો.
હા, મનાવો.
વાહ દરજી વાહ,
વાલો પાણીનો માગે છે લોટો, તમે દૂધનો અપરાધ ગોટો, મારો દરજી ગુલાબનો ગોટો.
વાહ મારે દરજી વાહ,
અરે મને ખબર હતી કે તારો બાપ નહીં માને, રીસાણા ને કે આજે એક વાર બોલો ને દરજી રીસાણા,
હા. નહીં માને.
વાહ મારે દરજી વાહ.
તમે સાચા આલો ને સન્માન, એક વાર બોલો ને દરજી રીસાણા. અરે દરજી, લડવા બોલવાનું તો હોય, તો આજ મને કબજો સીવી આલો,
હા, હવે તો સીવી ચાલુ તે ભડી શું મને આખો રફડ ધફડ કરી નાખ્યો આખો.
અને
કારણ કે ભલ ભલા માની જાય બૈરાથી.
અમારું માર ટી-શર્ટ કેવો એવો?
તાર ટીચરે બકા તને સીવી આલીશ, બરોબર?
આ લુખાનું કઈ નહીં. આને ના જીવી હતા, જો એને ચડ્ડો હે, મારે ચડ્ડો નહીં.
માર ચાટો જોશે.
તો ઓનલાઈન આવ્યો હે ને, એટલે તને ઓનલાઈન કપડાં મગાવવાના, બરાબર?
અમાર લાઈન કરી છે.
હા, એવો જ મગાવી દઈશ.
પપ્પા, એવું કઈ કઈ નહીં, કાપડ લાવો. અરે શું કહેવાય, કાતર ને બે લાવો, કાપી નાખું, વાત થઈ જાય પૂરી.
કાતર
કેમ?
તમે કે આને બનાવી દો, આને બનાવી દો, આને મને બનાવી દો, મારા મમ્મીને બનાવી દો, કેવી રીતે કાપડ પહોંચશે?
અરે એમ કરીને આપણે ત્રણ બનાવે.
એટલે તને કીધું તો ખરું કે આ ગામના બનાવે, ચારને બનાવવા એમાં શું?
તમે હે ને જો, આપણે કોઈ કહેવાનું નહીં હો. એ તો ઘોડીલામાં હે ને થોડાક કાપા વધારે પડી દીધું, પણ આ ગામવાળાને રાજમાં કોઈને ખબર ના પડવી પડે.
પપ્પા, પપ્પા,
નહીં પડે તમને.
હા,
એમ કહું, અમાર તેણે સીલતો, અમાર મમ્મી ના સીલતો.
અરે રોટલા મારા ખાવાના હો.
તારી પાસે રોટલા કોણ ખબર આવે છે?
રોટલા તો તમે કરી દો ને હશે.
વળી નકરું ચારનું
પછી દુકાનનું ભાડું કાઢવાનું હે ને એ એના હાથમાં હે.
જેમ તમે નહીં સીલતા તો પૈસા નહીં હતા.
સીપાનું મારે પણ વ્યવહારદારી હે.
પૈસા એમ ના કરજો.
આ દાગીના બધા કાઢીને આપણે લઈ લઈએ.
જો
વળી હે આખું ઉવે.
હવે તમે સાઈડમાં રહો, હું તાર મમ્મીનો માપ લઈ લઉં, પછી તમારો લઈ લઉં હો.
એ હારું.
એ ઓ
આ ભરવાને ત્યાં અહીંયા જતા રહ્યા.
અલા લુખા વચ્ચે ના આવીને.
બાબુલાલ લખજી હો.
એ હારું.
હું કહીશ ને તું લખજે.
હલો, જે કોઈ ભાઈને આરતી બોલવાની ઈચ્છા હોય તો ભાઈ બોલતા રહેજો અથવા મોબાઈલની ફ્લેશ લાઇટ કરતા રહેજો, કારણ કે અમારા સ્વયંસેવકો ફરતા જશે, એમને પણ વાત કરજો. તો લાવ હવે હું દર્જનનું માપ લઈ લઉં.
સારું.
દર્જન,
બોલો.
અત્યારે બ્લાઉઝ સીવામાં ડિઝાઇન બહુ છે.
ઓય,
જો આ કાપડ થોડુંક માપનું છે, તમારે 3 જણાનું બનાવવાનું છે, એટલા માટે ડિઝાઇન નહીં વાળું રાખવાનું કે ડિઝાઇન વગરનું?
એ તો હું ચાલજો.
અરે આખી બનાવેલું
તમે ત્રણ જણા કીધું, હું ચોથો રહી ગયો.
એ તો 3 તમે આવો ને ચોથી તાર મમ્મી આવે. ઓ
તો તમે ત્રણ જણાનું કહો એટલે
હા, તે એક નહીં રાખું, બાકી બસ કોલર વાળું સીવવાનું, માપ લેવાનું.
કોલર વાળું જ નહીં. એટલે માપ લીધા વગર શીશો.
મેં બધું એમને સીવી નાખું.
હજુ રહેજે.
હજુ ને દે,
હજુ ને છે.
હજુ ને દે.
અલા બ્લાઉઝ સીવવાનો નહીં, ભૂકી છે બારી.
બ્લાઉઝ આવડું મોટું હોય શું કામ તમને આવડે નહીં?
તો તું એ શું લઈ મંડી છે?
શું કામ તો તમે આવતા રહો. તાર મમ્મીને જેવડું રાખવું એટલું કરી દો.
હે, મન ના આવડે હું. હજુ ને દે કરો. આ મારી મમ્મી, મારી મમ્મી પગે પડ્યા. હા,
શું કીધું? હા, આ જમાનામાં કોણ નહીં પડતું?
એ જો પરવા વાળા પરે હે, નહીં પરવા વાળા નહીં પડતા.
સારું તો તમે જતા રહો હવે, હેડો હો.
નહીં જાઓ. તમે સીધી છો કે અમે આખા ગામને કહી દઈએ.
દર્જન જો, આ તારો વિસ્તાર જો,
તેમાં તમને કીધું તો કે આ છોકરાને આગા કાઢો.
તમને સીવી દઈશ બસ પાકું.
પાકું અમાર માપ નહીં લેવાનું.
તમારે માપ તો ઓનલાઈન ચોપડામાં લખેલું જ પડ્યું આપણે.
એ તો આનું રાખેલું, અમાર બેન બાકી રહી ગઈ.
હા તો તમારે બેનું પૈસા લઈ લઈ ઓલા રૂમમાં જાઓ, પછી હું આવું પછી લઈ લઉં હો.
એ હારું.
રો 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 સીવવાનું હે
ઓય
કે કબજો સીવો ના સીવો મારી મારજી, મારી મારજી, મારું નામ રતિલાલ દરજી.
ગાવું ના ગાવું મારી મરજી, મારી મરજી, મારું નામ બાબુલાલ દરજી.
તને રાખવી ના રાખવી મારી મરજી, મારી મરજી, મારું નામ રતિલાલ દરજી.
તને લેવું ના લેવું મારી મરજી, મારું નામ રમીલા દરજી.
જતા રો કર્યો રૂમમાં.